વિચારના પર્યાય જેવા બની ગયા છે ત્યારે ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી બીએપીએસ સંસ્થાના વડા અને સમાજ સેવાના પ્રેરક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતિ વડોદરા ખાતે આગામી ફેબ્રુઆરી મહિનામાં ઉજવાનાર છવયે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા વિરાટ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય પૂજ્યનારાયણ સ્વામીના હસ્તે આ યજ્ઞનો પ્રારંભ થયા બાદ સંસ્થાના પૂજા સંતો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું પૂજા સંતોએ સમગ્ર શહેરના વિસ્તાર પ્રમાણે ભક્તોને રક્તદાન માટે સમય ફાળવ્યો હોવાથી રક્તદાન કેન્દ્ર પર બિનજરૂરી ઘસારો ન જણાવવા છતાં સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી કુલ નવસો બાણુ ભાવિકોએ રક્તદાન કરી આશરે સાડા ત્રણ લાખ સીસી રક્ત એકત્ર કર્યું હતું વડોદરાના આંગણે તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવાનો છે તે નિમિત્તે ત્રણ મહિના સુધી વિવિધ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે તે બેગીત આયોજન એટલે આજે ત્રેવીસ નવેમ્બરના દિવસે આયોજિત થયેલ વિરાટ રક્તદાન યજ્ઞ આજે સવારે જ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિસ્વામીજીએ આ રક્તદાન યજ્ઞનો પ્રારંભ કર્યો છે અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ અહીંયા સંતો પોતે રક્તદાન કરી રહ્યા છે સમગ્ર દિવસ દરમિયાન ત્રણ વાગ્યા સુધી શહેરના વિભિન્ન વિસ્તારના હરિભક્તોના વારા ગોંધવામાં આવ્યા છે જેથી કરીને બધાને લાભ પ્રાપ્ત થાય બિનજરૂરી અહીંયા ઘસારો ન થાય અને ત્રણ વાગ્યા સુધીમાં નવસો ને બાણું જેટલા હરિભક્તો રક્તદાન કરવાના છે જેમાંથી સાડા ત્રણ લાખ સીસી જેટલું રક્ત એકત્રિત થશે હંમેશા સંતોનું કાર્ય છે પરોપકાર કરવાનું પરોપકારાય સતામ વિભૂતય ત્યાં આપણને અહીંયા મૂર્તિમાન દેખાય છે કોઈનો પણ જીવ આનાથી બચતો હોય કોઈને લાભ થતો હોય તો બહુ મોટો ઉપકાર થયો ગણાય હંમેશા જ્યારે કંઈ સમાજ સેવાની પ્રવૃત્તિ આવે છે પીએફએ સંસ્થા હંમેશા અગ્રસર હોય છે હમણાં થોડાક દિવસો પૂર્વે જ ગ્રામ્ય વિસ્તારની અંદર વૃક્ષારોપણ અભિયાનનો પણ પ્રારંભ થયો હતો આવા ઘણા બધા આયોજનો મહનસાઈ મહારાજની મહારાજની જન્મજયંતિ સુધી થવાના છે આપણે પણ ખાસ મહંત મહારાજનો વિશેષ મહિમા આપણે સમજીએ એમના જન્મજયંતિ લીધે નિમિત્તે લાભ પ્રાપ્ત કરવા માટે અવશ્ય વધારીએ તેવી આપ સૌને વિનંતી છે જય સ્વામિનારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામ